આજરોજ વન વિભાગ છોટાઉદેપુર દ્વારા છોટાઉદેપુર રેન્જના વસેડી ગામે સાંસદ જસુભાઈ રાઠવા તથા છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવાને હસ્તે તેમના વતન વસેડી ગામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, કે જેમાં વસેડી કેમ્પા મોડલ હે પચીસમાં સત્યાવીસ હજાર સાતસો પંચોતેર રોપાઓનું વાવેતર કરવા માટે ધર માં ધરતીને શ્રીફળ અર્પણ કરવામાં આવ્યું હતું. સાંસદ દ્વારા મહુડાનું વૃક્ષ રોપી અને એક પેડ માં કે નામ અંતર્ગત પ્રજાજનોને ચાલુ ચોમાસામાં વધુમાં વધુ વૃક્ષો વાવે અને વૃક્ષોનું જતન કરે, સાથે પર્યાવરણનું રક્ષણ કરી જીવન બચાવવા માટે એક પહેલ કરે તેવા સંદેશ આપીને ખાખરના પાનમાં ઉકાળો ચાનો સ્વાદ માણ્યો હતો અને કુદરતી વાતાવરણમાં એક અનેરો આનંદ લઈ અને વન વિભાગ છોટાઉદેપુરના સ્ટાફને વાવેતર સફળ થાય તેના માટે શુભેચ્છાઓ પાઠવી હતી, કે જેમાં રસિકભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા ભાજપા પ્રમુખ અને Eco Unity Tribal Initiative Charitable Trust છોટાઉદેપુરના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા અને આરએફઓ નિરંજનભાઈ રાઠવા તેમજ સ્ટાફ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કરી મા ધરતીને લીલીછમ બનાવવા માટે સંકલ્પ લીધો હતો.
સૌને નમસ્કાર. આજે વર્ષ બે હજાર પચીસમાં chhotaudepur one વિભાગ દ્વારા છોટાઉદેપુર રેન્જમાં આવતા વસેડી ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ પ્રથમ વરસાદ છે. હું આશા રાખું છું કે અહીંયા જે આ વૃક્ષારોપણ કરવામાં આવ્યું એ બધા જ વૃક્ષો ઉગે અને મોટા થાય અને પર્યાવરણને જાળવવામાં આપણે વૃક્ષને દેવતા સમાન ગણી અને એનું પણ રક્ષણ કરીએ, પૃથ્વીનું પણ જતન કરીએ, વૃક્ષનું પણ જતન કરીએ. અને સૌને હું વિનંતી કરું છું કે આપ પણ પોતે પોતાના નામથી એક પેડ મા કે નામ ઉગાવો અને એનું જતન કરો. વંદે માતરમ, ભારત માતા કી જય.